એસઆઈઆરની કામગીરીમાં જોડાયેલા શિક્ષકોની આત્મહત્યાની ઘટનાને લઈ હવે રાજનીતિ તેજ થઈ છે. પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ અમિત ચાવડાએ સરકાર પર આરોપ લગાવ્યા કે સરકારની નીતિને કારણે ખેડૂતો આત્મહત્યા કરે છે. સરકારના એસઆઈઆરને કારણે બીએલઓ આત્મહત્યા કરી રહ્યા છે. સરકાર રાજકીય એજન્ડા પાર પાડી રહી છે, તેથી બીએલઓ આત્મહત્યા કરે છે. સરકારી કર્મચારીઓના આક્રોશ પણ આગામી દિવસોમાં બહાર આવશે. તો રાજકોટ કોંગ્રેસના નેતા ડોક્ટર હેમાંગ વસાવડાએ આરોપ લગાવ્યો કે બીએલઓની કામગીરી મોટા ભાગના શિક્ષકોને જવાબદારી સોંપવામાં આવી છે. કામગીરી માટે દબાણ પણ કરવામાં આવે છે.
ત્યારે એસઆઈઆરની પ્રક્રિયા આખા ગુજરાતમાં તમારે જો શરૂ જ કરવાની હતી તો શું કામ છ મહિના પહેલાં એની તારીખો જાહેર ના કરી? શું કામ તમારું તંત્ર છે એને એના માટે તૈયાર ના કર્યા? શું કામ લોકોમાં એની જાગૃતિ ના લાયા? કેમ તમારા રાજકીય એજન્ડાઓ પાર પાડવા માટે આ જે બીએલઓ છે એનો ઉપયોગ કરવામાં આવે છે?
તો આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવીએ પ્રતિક્રિયા આપી કે એસઆઈઆરની કામગીરીને લીધે શિક્ષણ કાર્ય ખોરંભે ચડ્યું છે. ઘણા બીએલઓ હજુ પણ દબાણમાં છે.
ભાજપ સત્તાની ભૂખી છે, ભાજપ ચૂંટણીઓ જીતવાની ભૂખી છે. ભાજપને માણસ મરે, માણસ ભણાવે, માણસ દીકરાઓ ભણે ન ભણે એનાથી કોઈ મતલબ નથી. અને પરિણામ તમે જોઈ લો, એક શિક્ષકે આજે આપઘાત કર્યું છે. કેટલાય બીએલઓ હજી તણાવમાં છે. એટલું નહીં, હજી ઘણા બીએલઓ ઉપર એવા પણ દબાણ કરવામાં આવે છે ખોટી કામગીરીના.